સત્તામાં નથી તો શું થઈ ગયું, કામ તો હું ચાલુ રાખીશ. આ વાત થઈ રહી છે પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને મહેસાણા જિલ્લાના પૂર્વ સાંસદ નીતિનભાઈ પટેલની, કે જેઓએ સાબિત કર્યું છે કે ભલે તે સત્તામાં નથી પરંતુ તે પોતાના લોકો માટે હંમેશા આગળ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Live24 News, હું છું આપની સાથે નિધિ.
कि वो जो वॉल थी जो आपने अभी बंद कर दी है, जो पैसेज से होके टनल से होके निकलती है, वो सीधी खोल दो आप तो सर्व विद्यालय में करीबन 20 से 25 हजार लड़के पढ़ते हैं।
वो मैं करा दूंगा सर। मैं एक्चुअली सर मैं अभी 10 दिन से आया नहीं, मेरे क्या है अंकल गुजर गए थे, तो मैं आज ही आया सर।
सॉरी सॉरी, हाँ सॉरी सॉरी।
પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે આજે પરચો બતાવ્યો છે. તેઓ એક ફોનથી કડીના નવા રેલવે સ્ટેશનના નાળાની આડસો હટાવી લેવાઈ છે. તો અહીંયા બન્યું એવું કે કડીના નવા રેલવે સ્ટેશનની નીચે બનાવેલ નાળામાંથી ટુ વ્હીલર વાહનોની અવરજવર રોકવા માટે રેલવે વિભાગે આડસો મૂકી દીધી હતી. ત્યારે સ્થાનિક વેપારીઓ દ્વારા નીતિન પટેલને રજૂઆત કરવામાં આવી. ત્યારે વેપારીઓની રજૂઆતના આધારે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે રેલવે સ્ટેશનની મુલાકાત લીધી. ત્યારબાદ રેલવે અધિકારીને ફોનથી સૂચના આપવામાં આવી કે રેલવે કર્મીઓએ થાંભલાની આડસો તાત્કાલિક દૂર કરી દેવામાં આવે. ત્યારે નીતિન પટેલે ફોન પર અધિકારી સાથે શું વાત કરી, આવો સાંભળીએ.
Gujarat सरकार की जो कमेटी थी रेलवे कंपनी की और गुजरात सरकार आरएनबी की, ये पूरी रेल लाइन जो हमने कंपनी ने बिछाई है ना, उसका मैं चेयरमैन था उस वक्त। हाँ अच्छा, अभी इसलिए मैंने आपको फ़ोन किया कि यहाँ करीबन 500 जितने व्यापारी और 1000 से ज़्यादा लड़के जो इधर स्टेशन का जो अपने अंदर अंडरग्राउंड पैसेज बनाया है उसका यूज़ करते हैं, लेकिन इतना टिपिकल हो गया है वो कि मैं पूरा घूम के मैंने देखा तो कोई मतलब नहीं रहता है। और जितना रेलवे स्टेशन का आपने खर्चा किया उससे 2-3 गुना तो आपने सिर्फ ये टनल के लिए खर्चा किया है, जिसका मेरे हिसाब से कोई मतलब नहीं है। हमारे लोगों मैंने आदेश नहीं करना है, हमारे लोगों की सिर्फ इतनी डिमांड है कि वो जो वॉल थी जो आपने अभी बंद कर दी है, जो पैसेज से होके टनल से होके निकलती है, वो सीधी खोल दो आप तो सर्व विद्यालय में करीबन 20 से 25 हजार लड़के पढ़ते हैं।
वो मैं करा दूंगा सर। मैं एक्चुअली सर मैं अभी 10 दिन से आया नहीं, मेरे क्या है अंकल गुजर गए थे, तो मैं आज ही आया सर।
सॉरी सॉरी, हाँ सॉरी सॉरी। नहीं, आप ऐसा कीजिए, आप जब कड़ी आए हैं तो मुझे पहले अगले दिन बता देना, मैं भी इधर आ जाऊंगा और हम साइट विजिट कर लेंगे। तो
सर आपकी जरूरत नहीं, आप खाली आदेश करें, मेरे को बता दें क्या करना है सर, मैं जरूर करूँ।
नहीं नहीं, वो दीवार खोल देने की है बस इतना।
वो मैं खुलवा दूंगा सर।
हाँ बस उतना खुलवा दो तो सब बढ़िया है।
सर वो जस्ट वो इंस्पेक्शन के टाइम पे पोस्ट लगा दिए थे, वो मैं निकलवा दूंगा।
ओके ओके, बस very good, thank you thank you.
Nitin Patel અને અધિકારી વચ્ચે શું વાત થઈ તે તમે સાંભળી. અહીંયા તમે સાફ સાફ જોઈ શકો છો કે નીતિન પટેલ સત્તામાં નથી તો પણ તેઓ નગરજનો માટે કઈ રીતે કામ કરી રહ્યા છે. એક તકલીફ પડી કડીના વાસીઓને તો નીતિન પટેલ તેમના પડખે આવીને ઊભા રહ્યા. તેમને રજૂઆત કરવામાં આવી વેપારીઓ દ્વારા અને ત્યારબાદ નીતિન પટેલે તેમનું જે સમસ્યા હતું તેનું નિરાકરણ લાવી દીધું. હવે નીતિન પટેલ અહીંયા ઘણા બધા જે સત્તામાં બેઠેલા નેતાઓ છે તેમના માટે એક ઉદાહરણ પૂરું પાડે છે, કારણ કે જે સત્તામાં બેઠેલા લોકો છે તેમને રિબિન કાપવા સિવાય કોઈ પણ પ્રકારનું કામ તેઓ અત્યારે કરી નથી રહ્યા એવું લાગી રહ્યું છે, કારણ કે વિકાસના કામો તો માળીએ જ બેસી ગયા હોય તેવા દ્રશ્યો તમે ગુજરાતમાં જોઈ શકો છો. ત્યારે એક બીજી બાજુ નીતિન પટેલ છે તે પોતાના જે નગરવાસીઓ છે તેમના માટે સત્તામાં ન હોવા છતાં પણ તેઓ કામ કરી રહ્યા છે.